જીવાત અનેક, રક્ષક ફક્ત એક જણ, સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ટોલફેરા. આનું રિઝલ્ટ જોવું હોય તો આ વિડીયો પૂરો જુઓ.
ખેડૂત મિત્રો, હું Sapra Prakash, Yamuna seeds and chemicals વતી આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ગઢડા તાલુકાના જનડા ગામે, કે જ્યાં ખેડૂત મિત્રે આજથી દસક દિવસ પહેલા જે સહારા ઇન્ટરનેશનલની ટોલફેરા દવા આવે છે એનો ઉપયોગ કરેલો છે. પ્રથમ ખેડૂતનો પરિચય લઈશું કે તેમને છંટકાવ કર્યા પછી કેવું પરિણામ મળ્યું છે. તો તમારું નામ આખું?
મારું નામ રઘુભાઈ ચતુરભાઈ નાગ, મારું ગામ જનડા.
તો
ટોલફેરા છાંટવાથી સારું એવું રિઝલ્ટ અને સારા એવા ગ્રીનરી, અને જે પેલા થ્રીપનો એટ બહુ હતો પણ અત્યારે છાંટવાથી
રઘુભાઈ, તમે જે આઠ થી દસ દિવસ પહેલા છંટકાવ કર્યો એ વખતે થ્રિપ્સનો એટક સારો એવો હતો.
સારું એવું.
છંટકાવ કર્યા પછી આજે દસેક દિવસ થયા છે, મોટા ભાગના ફિલ્ડમાં મોલો, ગળો, થ્રિપ્સ, કથીરી, લીલી પોપટી આ બધાના સારા એવા એટેક છે. ટોલફેરા છાંટ્યા પછી આમાં તમને સારું એવું પરિણામ મળ્યું છે અને સહારાનું જે સ્લોગન છે કે એક જ દવા અને બધી જીવાત સાફ, તો એવું રિઝલ્ટ મળે છે આમાં?
હા, અને સો ટકા.
સો ટકા મળે.
અને પાછું આમ ગણો તો સેફીના કરતા અને એની કરતા આમ સારું પડ્યું, કારણ કે એમાં એ અમુક અમુક કન્ટેન્ટ નથી આવતા, આમાં આપણને બે ત્રણ મળ્યા છે એમાં.
હા, થ્રિપ્સમાં પણ કામ આપે છે અને ગળોમાં પણ કામ આપે છે. તો ખેડૂત મિત્ર, આપ જોઈ શકો છો કપાની ગ્રીનરી સારી એવી છે, નવી ફૂટ પણ મૂકે છે. થ્રિપ્સનો એટેક સારો એવો છે, છતાં પણ આમાં બહુ ઓછો છે, તમે જોઈ શકો છો. તો રઘુભાઈ, બીજા ખેડૂત મિત્રને તમે સલાહ આપશો કે આ પ્રોડક્ટ અત્યારે વપરાય એવી ખરા?
હા, કહેવા- કારણ કે ભરોસા પાત્ર ખરું કઈ એકવી હું કે આનાથી આપણે સંતોષકારક છે.
તો ખેડૂત મિત્રો, ઈયળ સિવાયની બધી જ પેસ્ટ આમાં કંટ્રોલ થાય છે અને સારું એવું રિઝલ્ટ મળે છે, જે તમે કપાસ જોઈ શકો છો. આમાં દસેક દિવસ પહેલા ટોલ ફેરાનો ઉપયોગ કરેલો છે અને રિઝલ્ટ બહુ સારું એવું કહી શકાય એવું રિઝલ્ટ છે. અસ્તુ.